હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું Target Gpsc યુટ્યુબ ચેનલમાં. મને બે ત્રણ મિનિટનો સમય આપી દો ખાલી, આપણે સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર? વેરી ગુડ ઇવનિંગ દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે આપણા Target Gpsc યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને પ્રોપર આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન આપી દો, જેથી કરીને આપણે પછી ક્લાસની શરૂઆત કરી શકીએ. આજે આપણે ટોટલ કરીને આ ક્વેશ્ચનની સંખ્યા છે અઢાર અને આ અઢાર ક્વેશ્ચન છે તે આવનારી તમામ પરીક્ષાઓ માટે ખાસ ઇમ્પોર્ટન્ટ રહેશે, એટલે તમારે આ બધા જ ક્વેશ્ચન છે એને પ્રિપેર કરવાના છે. કોઈ પણ મિત્રો એની અંદર આગા પાછા થશો નહીં, કન્ટિન્યુઅસલી આપ લોકો આપણી સાથે કનેક્ટ થાવ તે ખાસ અને ખાસ જરૂરી વાત છે. ઓકે, એટલે એક પણ દિવસ તમે ચૂકશો નહીં, કારણ કે તમે ચૂક્યા એટલે તમારી માટે ઘણી બધી વસ્તુ હાથમાંથી નીકળી જશે, એવું તમારે ખાસ સમજી લેવાનું થશે અહીંયા. કારણ કે કેવું થાય ભાઈ, તમે આના પહેલાના લેક્ચર જોયા છે દરેક વિદ્યાર્થી મિત્રો કે નહીં? મને એમ કહો જરા, આના પહેલાના લેક્ચર તમે લોકોએ જોયા છે કે નહીં ભાઈ? એકચ્યુઅલમાં થોડુંક જલ્દી સ્ટાર્ટ થઈ ગયું એટલે મેં બ્લેન્ક સ્ક્રીન રાખી કાઢીશ તમારે અહીંયા. હું પીડીએફ ડાઉનલોડ કરીને અપલોડ કરું એટલી વાર છે ખાલી, બસ ઉભા રહો તમે, એકથી બે મિનિટ થશે મને, વધારે નહીં થાય, એકથી બે મિનિટ. એટલામાં તમે લોકો અહીંયા કોમેન્ટ બોક્સમાં જવાબ આપો, એટલે આપણે ત્યાં ચર્ચા કરીએ ભાઈ તમારી બાબતમાં કે ભાઈ તમારે કેમની તૈયારી ચાલે, કઈ કઈ એક્ઝામની તૈયારી કરો છો તમે લોકો, તમે લોકો આ ડેઈલી સાડા છ વાગ્યાના સેશનમાં જોડાઓ છો કે કેમ, કે પછી ખાલી એક દિવસ આવો બીજો દિવસ નહીં આવો, એવું ઇરેગ્યુલરિટી છે તમારી, કેમની રેગ્યુલરિટી આપણે ત્યાં લાઈવ ક્લાસમાં છે. આપણે સાડા છ વાગે ડેલી તમારી માટે સાંજે આવતા હોય છે. ગઈકાલે હું થોડુંક ઇમરજન્સીને લીધે બહાર હતો એટલે તમને નહીં કહી શક્યો, બરાબર? So sorry for that, right? પણ આપણે ક્લાસ શેડ્યુલ બી નહોતો કર્યો. અને આપણે ટેલિગ્રામ ચેનલમાં ખાસ જોડો, કારણ કેમ? કારણ કે ટેલિગ્રામ ચેનલમાં તમને મેસેજ મળે. યુટ્યુબ ચેનલની કેમ સબસ્ક્રાઈબ કરો? કારણ કે એમાં બેલ આઇકન દબાઈ રાખો ને તમે, તો તમને એમાં ભાઈ નોટિફિકેશન અડધો કલાક પહેલા આવે ભાઈ ક્લાસ સ્ટાર્ટ થવાનો છે, તમે તૈયાર રહેજો એમ. આ એમને એમ નથી કહેતા હોતા કે ભાઈ સબસ્ક્રાઈબ કેમ કરો. સબસ્ક્રાઈબ કરવાના મલ્ટિપલ રીઝન છે, મલ્ટિપલ ફાયદા છે, અને એ પણ તમારા માટે જ આજે ફાયદા છે, અમારા માટે નહીં. તમે સમજો વસ્તુને. ઘણા મિત્રોને હવે કે સબસ્ક્રાઈબ કેમ કે કહેતા કરતા હશે હીરા, બટ એ બધા મિત્રો માટે ફાયદાકારક છે ભાઈ, મારા એકલા માટે નથી એ જોઈએ. અમારું તો કામ છે જ ઓલરેડી કે ભાઈ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, કેમ? કારણ કે તમને એની અંદર પ્લેલિસ્ટ ને બધું જોવા મળે અને તમે લોકો એક્ઝામની અંદર ક્લિયરન્સનો વે પકડી શકો, એના માટે કરીને કહીએ અમે તમને. હા, કોણ કોણ જોડાયું છે જરા એકવાર કમેન્ટ બોક્સમાં હેલો કરી દો ભાઈ.
હું મેસેજ ડ્રોપ કરી દઉં છું કે ભાઈ લાઈવ ક્લાસની શરૂઆત થઈ ગઈ છે, આપ લોકો મારી સાથે કનેક્ટ થઈ શકો છો. આપણી પીડીએફ પણ અહીંયા આપણે ડાઉનલોડ થઈ ગઈ છે અને આપણે એને અપલોડ પણ કરી રહ્યા છે હમણાં અને હમણાં જ. અને પછી આ બ્લેક કલરની સ્લાઇડ છે તે આપણી વ્હાઇટ આવી જશે હમણાં જ. ચલો ભાઈ, લાસ્ટ સેશનમાં આપણે અઢારસો સત્તાવનના સંગ્રામ વિશે ભણી ગયા હતા. સંગ્રામની શરૂઆત કઈ રીતે થઈ હતી એના પ્રશ્નો હતા. આજે પણ એવું છે કે ભાઈ સત્તાવનનો સંગ્રામ તો જોવાનો, બ્રિટિશ યુગનો ઉદય પણ જોશું અને ગાયકવાડ વંશના પ્રશ્નો. આજે એનો સેકન્ડ પાર્ટ સમજી લો, આજે આજે એનો સેકન્ડ ભાગ છે, તો આપણે એનો સેકન્ડ પાર્ટ જોવા જઈ રહ્યા છે. સ્ટાર્ટ કરીએ છીએ આપણું આજનું ઇન્ટરેસ્ટિંગ સેશન. જય શ્રી શ્યામ. શ્યામ બાબાના નારાથી જ આપણે સ્ટાર્ટ થશે. હલો, જય જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બધાને બરાબર સફળતાના શિખરો સિદ્ધ કરી આપે. પણ મહેનત કરતા હોય એમને જ, વગર મહેનત વાળાની કશું ન થાય, એટલે મહેનત કરજો. મારું નામ harshal જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ history મેથેમેટિક્સમાં, સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. અને Gpsc એસટીએફ પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O, job letter સાથે ક્લિયર છું. બિન સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ પ્રિલિમિનરી એક્ઝામિનેશન ક્લિયર છું. તલાટી કમ મંત્રી તેરસો ને બાણુંમાં પીએમએલ રેન્ક સાથે ક્લિયર છું અને જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. ઓવરઓલ મને ક્લાસ એક, બે, ત્રણ બધી એક્ઝામનો અનુભવ સારો છે અને એ અનુભવના તારણો પરથી તમને અહીંયા ડેલી મોક ટેસ્ટ કરાવી રહ્યો છું અને આ મોક ટેસ્ટ તમારી આવનારી તમામ પરીક્ષાઓ માટે મોસ્ટ હેલ્પફુલ થશે એવું તમને પહેલેથી કહી શકું, બરાબર? કારણ કે આપણે આમાં કોઈ પ્રકારનું ગતમગોળ કરતા નથી. જે ટુ the point mock ટેસ્ટની ચર્ચા થાય એ આપણે કરી રહ્યા છે, તો એમાં કોઈ ખોટું છે નહીં. ભાઈ, સરળ પાઠશાલા એપ્લિકેશન, કેટલા મિત્રો એવા છે જેમણે સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી? બરાબર, જેમને નથી કરી કરી લો ભાઈ, કારણ કે ફ્રી test મળે, ફ્રી પીડીએફ મળે તમને, બરાબર? જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડીઓ મળે તમને, તો ભાઈ જોઈએ શું બીજું? તો પછી કનેક્ટ થઈ જાઓ ભાઈ, પ્લે સ્ટોરમાંથી સર્ચ કરી લો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે મેં તમને. ડિસ્ક્રિપ્શન બોક્સ થકી પણ તમે લોકો છે તે બરાબર કનેક્ટ થઈ શકો છો એપ્લિકેશનને ડાઉનલોડ કરીને. ભાઈ, ફેન કોલ એપ્લિકેશન શું છે સાહેબ? લાઈવ વિડીયો કોલની અંદર તમે અમને ફ્રીમાં ગાઈડન્સ આપો છો? હા, આપું છું ભાઈ, આપું છું, ફ્રીમાં ગાઈડન્સ આપું છું. સાત આઠ મિનિટનું જે આપણું ગાઈડન્સનો મોડ છે એમાં તમને પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી, કયા સબ્જેક્ટની અંદર સિલેબસમાં કેટલો કેટલો ટોપિક કરવો, એ બધું જ તમને અહીંયા જાણ કરવામાં આવે, સમજાવવામાં આવે. તો ખાસ ફેન કોલ એપ્લિકેશન ઓન કરો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. પહેલો પ્રશ્ન આપ લોકોની સામે, અઢારસો સત્તાવનના સંગ્રામની તારીખ નીચેના પૈકી કયા સ્થળે નક્કી કરવામાં આવી હતી? ચલો ભાઈ, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી કાઢી, પ્લસ લિંક તમને ભાઈ શેર કરી આપી વોટ્સએપ ઉપર, ટેલિગ્રામ ઉપર, બધી જગ્યાએ. તો તમારે લિંક થકી આવી જવાનું છે. તમને અવારનવાર લિંક શેર નહીં કરવા, એક વખત લિંક શેર કરાશે બસ, એક જ વખત લિંક શેરિંગમાં જે મિત્રોને આવવું હશે આવી જશે, પછી ઓફલાઈન મોડમાં જવું પડશે તમારે. પછી મન ના કહેતા કે સાહેબ તમે આ શું કર્યું એમ. એટલે સીધું વસ્તુ કહું છું, તમારે ઓફલાઈન મોડમાં જવું તો ઓફલાઈન મોડમાં જજો, મને વાંધો નથી. બટ સીધી વસ્તુ આ છે કે તમે જેટલું લાઈવ આવશો ને એટલું તમને વધારે અન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થશે, રાઈટ? એટલે એવું છે બધું આઈડિયા. ઠીક છે, કોઈ વાંધો નહીં. અઢાર નંબરનો જે અઢારમા મોક ટેસ્ટનો જે ક્વેશ્ચનનો આન્સર છે, રાઈટ, યસ, બિહાર, રાઈટ. અઢારસો સત્તાવનના સંગ્રામની તારીખ જે છે, બરાબર, ક્યાં ને કે બિહાર, એની અંદર એક કાનપુર નામનું સ્થળ છે, બરાબર, એ જગ્યાએ નક્કી કરવામાં આવી હતી, રાઈટ? યસ, સંગ્રામની તારીખ છે જે એ. ઓકે, કોમેન્ટ બોક્સમાં તમારે કમેન્ટ કરો ભાઈ, કઈ તારીખ નક્કી કરવામાં આવી હતી, સંગ્રામની તારીખ હતી એ. આ મે મહિનો જ ચાલે છે આઈડિયા. આ તારીખ નક્કી કરવામાં આવી હતી, બટ એકવીસ દિવસ પહેલા છે તે શરૂઆત થઈ ગઈ હતી. અઢારસો સત્તાવનના સંગ્રામની યોજના નીચેના પૈકી કયા સ્થળે નક્કી કરવામાં આવી હતી? ચલો ભાઈ, ટેલિગ્રામમાં ખાસ જોડાજો, કારણ કે ટેલિગ્રામમાં જ તમને બધું મળી રહેશે. ટેલિગ્રામમાં જોડાશો ને તો આવશે શું તમારે પછી આ ક્લાસ પતે ને એની પીડીએફ બી ટેલિગ્રામમાં મળે, લખેલી બધી પીડીએફ મારી આવી ગયા. ટેલિગ્રામમાં જોડાવાનો ફાયદો જ આ છે ભાઈ. બાકી તમે એમ કહેતા કે ના સાહેબ આવું ના હોય તેમ ના હોય તો પછી મારા ઉપર છે. બાકી ટેલિગ્રામમાં જોડાશો તો તમને મહત્વની તમામ જાણકારીઓ મળશે. ઓછા મેસેજ હશે પણ કામના હશે મારા. બીજા ક્વેશ્ચનનો સાચો આન્સર ભાઈ લંડન ખાતે છે તે યોજના નક્કી કરવામાં આવી હતી, બરાબર. તારીખ ક્યાં નક્કી કરવામાં આવી? તારીખ નક્કી કરવામાં આવી છે ભાઈ બિહાર કાનપુર ખાતે કરવામાં. કાનપુર યુપી ઓળખ બિહારની અંદર આવતું તે સમયગાળામાં, તો બિહાર કાનપુર આવશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં વાત કરીશું આગળ તરફ, આગળના ડેટામાં. પ્રથમ ગુજરાતી સાપ્તાહિક નીચેના પૈકી કયું હતું?
ચલો ભાઈ, આન્સર આપવાનો પ્રયત્ન કરો ભાઈ તમે લોકો. પહેલું ગુજરાતી સાપ્તાહિક નીચેના પૈકી કયું હતું? વર્તમાન, મુંબઈ સમાચાર, જ્ઞાન સુધા, જ્ઞાન સાગર. ભાઈ પહેલું ગુજરાતી સાપ્તાહિક છે તે જવાબ આવશે ભાઈ મુંબઈ સમાચાર. રાઈટ, મુંબઈ સમાચાર જે છે એના વિશે આપ લોકોને ખબર છે ખરા કે ભાઈ કોણ એના સંસ્થાપક હતા, ક્યારે શરૂઆત કરવામાં આવી? રાઈટ, એ બધો પ્રશ્ન આપણને પૂછી શકે છે પરીક્ષામાં. તો ત્યારે પહેલું ગુજરાતી સાપ્તાહિક છે બરાબર તે સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું મુંબઈ સમાચાર. ક્યારે કરવામાં આવ્યું હતું સાહેબ? તો યાદ રાખજો અઢારસો ને બાવીસમાં, અને એમનું નામ હતું ફરદુનજી. રાઈટ, તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, ભૂલ ના કરશો આપ લોકો. રાઈટ, ગુજરાતી અને અંગ્રેજી બે લેંગ્વેજની અંદર સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું. પ્રથમ ગુજરાતી વર્તમાન પત્ર નીચેના પૈકી કયું છે? ચલો ભાઈ ફટાફટથી આન્સર આપો. સત્ય જવાબ આવે છે વર્તમાન. ગુજરાત વેર્નાક્યુલર સોસાયટી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, બરાબર છે. અહેમદાબાદ વર્તમાન નામથી થયું એકચ્યુઅલમાં, અહેમદાબાદ વર્તમાન આખું નામ યાદ રાખજો, અહેમદાબાદ વર્તમાન આ રીતે લખેલું છે એના પર. રાઈટ, અહેમદાબાદ વર્તમાન છે એની શરૂઆત એટીન ફોર્ટી નાઇનમાં કરવામાં આવી હતી, બરાબર. અને આ સ્થાપના કરી ભાઈ ગુજરાત વેર્નાક્યુલર સોસાયટી છે એણે બહાર પાડ્યું.
બરાબર, ગુજરાત વર્નાક્યુલર સોસાયટી છે એના દ્વારા છે તે ભાઈ શરૂઆત કરવામાં આવે. વર્તમાન પત્ર, વર્તમાન જે છે પ્રથમ ગુજરાતી વર્તમાન પત્રનું નામ વર્તમાન છે, અમદાવાદ વર્તમાન, એકલું વર્તમાન નહીં, અમદાવાદ વર્તમાન નામ છે. ધ્યાનમાં રાખીશું આપણે, થોડુંક માઇન્ડને થોડુંક લોડ આપીશું થોડું ઘણું, રાઈટ, જેથી કરીને વાંધો ન આવે. ઠીક, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ આપણે. નીચેના પૈકી સ્વદેશી હિતેચ્છુ મંડળીની સાપ્તાહિક કયું છે? બોલ. જ્ઞાન સાગર આવશે જવાબ. કયો જવાબ આવશે ભાઈ? જ્ઞાન સાગર જવાબ આવશે. સ્વદેશી હિતેષુ મંડળીનો સાપ્તાહિક છે જ્ઞાન સાગર. બુદ્ધિવર્ધક હિત સભાનું સાપ્તાહિક કયું છે? સેકન્ડ ક્વેશ્ચન આપ, છઠ્ઠો ક્વેશ્ચન આપ લોકોની સામે, આન્સર આપવાનો પ્રયત્ન કરશું. ચલો ભાઈ, વેરી ગુડ. બુદ્ધિવર્ધક હિત સભાનું સાપ્તાહિક છે સત્યપ્રકાશ, રાઈટ? સત્યપ્રકાશ સામયિક છે તે બુદ્ધિવર્ધક હિત સભાનું હતું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આગળ વાત કરીએ છીએ. પરમહંસ સભાની સ્થાપના કઈ જગ્યાએ કરવામાં આવી હતી ભાઈ? ચલો, પરમહંસ સભાની સ્થાપના કઈ જગ્યાએ કરવામાં આવી હતી? પરમહંસ સભાની સ્થાપના, ચલો, પરમહંસ સભાની સ્થાપના છે તે મિત્રો કરવામાં આવી છે બોમ્બે ખાતે.
માનવ ધર્મ સભાની સ્થાપના કઈ જગ્યાએ કરવામાં આવી હતી? સુરત ખાતે, યાદ રાખીશું, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. એના બાદ વાત કરીએ, સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ પોસ્ટ ઓફિસ કઈ જગ્યાએ સ્થપાઈ હતી? ભાઈ, ધોલેરા ખાતે સૌપ્રથમ પોસ્ટ ઓફિસ સૌરાષ્ટ્રની અંદર સ્થપાઈ હતી. આ પ્રશ્ન પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એક્ઝામની અંદર આપણને આ પ્રશ્ન પૂછી શકે એમ છે, ધ્યાનમાં રાખીશું આપણે, ખાસ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામમાં. રાઈટ, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છે. ભાઈ જો સરળ પાઠશાલા એપ્લિકેશન ખાસ ધ્યાનમાં રાખજો, ડાઉનલોડ કરી લેજો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી જ છે. કોઈ પણ મિત્રોએ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહી ન જાય, ફ્રી ઓફ કોસ્ટ બધું જ તમને અહીંયા મળી રહ્યું છે. ફ્રી પીડીએફ છે, બરાબર, ફ્રી test છે, બધું જ તમને મળી રહેશે. યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી છે, જીસીઈઆરટી એનસીઈઆરટી છે. સાથે તમારે જો personal guidance free of cost લેવું હોય તો તમે લોકો અહીંયા જોડાઈ શકો છો. કઈ જગ્યાએ? ફેન કોલ એપ્લિકેશન, એની પણ લિંક તમને આપી છે કોમેન્ટ બોક્સમાં. ભારતમાં ટોટલ પાંચસો બાસઠ દેશી રજવાડા હતા, તો ભાઈ એમાંથી કુલ ગુજરાતની અંદર કેટલા હતા, એમાં સૌરાષ્ટ્રની અંદર કેટલા હતા? બહુ જ સરસ પ્રશ્ન છે આ રહ્યો. શાંતિપૂર્વક વિચારો અને જવાબ આપો ભાઈ. ચલો ચલો ભાઈ વિચાર કરો, જવાબ આપો. ભારતમાં ટોટલ પાંચસો બાસઠ દેશી રજવાડા હતા? ઓબ્વિયસલી હતા સાહેબ, પાંચસો બાસઠ તો હતા જ. ત્રણસો છાસઠ ક્યાં હતા? ત્રણસો છાસઠ ગુજરાતમાં હતા અને બસો બાવીસ જે છે ને એ એકલા સૌરાષ્ટ્રના હતા. એટલે સમજી લો સૌરાષ્ટ્રમાં જ બધા મોટા ભાગના રજવાડા હતા, નાના નાના રજવાડા કરીને. Right, yes, very good. British East India કંપનીએ ગુજરાતમાં મળેલ પ્રદેશને કેટલા ભાગમાં વહેંચી કાઢેલા?
સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ચૂકતા નહીં દરેક વિદ્યાર્થી મિત્રો, બરાબર? ખાસ અને ખાસ તમારી માટે આ બધા ક્વેશ્ચન ડિઝાઇન કરે છે, તો એટલીસ્ટ તમે લોકો ક્વેશ્ચનનો આન્સર આપો, જેથી કરીને મને લાગે કે યસ, તમે મારી સાથે કનેક્ટેડ છો, ઓર મને નહીં લાગે કે તમે કનેક્ટેડ છો. ઓકે, તો બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એને પોતાને ગુજરાતમાં મળેલ પ્રદેશને એમણે વેચી કાઢ્યા પાંચ જિલ્લામાં. ઓકે, યસ, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જે વેર ગયા ને ઝેર ગયા, વળી કાળા કરનાર કેર ગયા, હરખ હવે તું હિન્દુસ્તાન, હરખ હવે તું હિન્દુસ્તાન. તો આ હરખ હવે હિન્દુસ્તાન કરીને એક કૃતિ છે, બરાબર? પોએટ્રી કહી શકો, કવિતા કહી શકો, જે એક કવિએ ગાઈ છે. જોરદાર છે એરિયા. બાર નંબરના ક્વેશ્ચનનો આન્સર ભાઈ દલપતરામ. કયો જવાબ આવશે ભાઈ? દલપતરામ જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે, વલંદા વાડ તરીકે કઈ જગ્યા ઓળખાતી? બહુ જ સરસ પ્રશ્ન. વલંદાઓ એક જગ્યાએ પોતાની વેપારી કોઠી સ્થાપીને એટલે એ વલંદા વાડ તરીકે ઓળખાય. તે કઈ જગ્યાએ સ્થાપી હતી આવી? સુરત ખાતે ભાઈ. બાબુલ મક્કા, મક્કાનું પ્રવેશદ્વાર, આ બધા નામ તમે જાણો છો સુરતના. ઓકે, એન્ડ્રુઝ લાઇબ્રેરી નીચેના પૈકી કઈ જગ્યાએ આવેલી છે? એન્ડ્રુઝ લાઇબ્રેરી, ચલો ભાઈ, આ જ જે લાઇબ્રેરી છે એની ખાસિયત છે ભાઈ, સુરતની જૂનામાં જૂની, બરાબર, લાઇબ્રેરી અઢારસો ને પચાસમાં સ્થાપના થઈ હતી. સ્થાપના કરનાર મહાનુભાવ જે છે, બરાબર, એ કોણ હતા? કોમેન્ટ બોક્સમાં કોઈ કહેશો? એકચ્યુઅલમાં એવું હતું કે ભાઈ એન્ડ્રુઝના નામ ઉપરથી, રિટાયર્ડ મેજિસ્ટ્રેટ હતો, એના નામ ઉપરથી છે ભાઈ આનું નામ એન્ડ્રુઝ લાઇબ્રેરી રાખવામાં આવ્યું, બરાબર છે. બાકી નગીનદાસ ઝવેરચંદ ઝવેરી જે હતા ને એમણે બંધાવી છે. કોણે બંધાવી ભાઈ? નગીનદાસ ઝવેરચંદ ઝવેરી દ્વારા. આ ધ્યાનમાં રાખજો, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ભૂલ ના થાય તમારી. આને એક મિનિટ હું રિમૂવ કરું કારણ કે પ્રોપર લખાયું નહીં એવું લાગી રહ્યું છે મને. આવી નગીનદાસ ઝવેરચંદ ઝવેરી, બરાબર, આ સુરત ખાતે આવેલી છે બરાબર, એન્ડ્રુઝ લાઇબ્રેરી. મેં તમને ફેક્ટ આપી કાઢે. ફર્ગ્યુસન મ્યુઝિયમ ક્યાં આવેલ છે? ફર્ગ્યુસન મ્યુઝિયમ હજુ સુધી કોઈ મિત્રોના જવાબ બી નથી આવે, બરાબર, ખાલી જોઈ રહ્યા છો. પાંચ મિનિટ જોશો તો તમને પછી તમારી માટે કોમેન્ટ બોક્સ ઓપન થઈ જશે. ઓકે, કચ્છ ખાતે ફર્ગ્યુસન મ્યુઝિયમ આવેલું છે, ધ્યાનમાં રાખીશું આપણે. આજે કચ્છ મ્યુઝિયમના નામથી ઓળખાય છે અને અઢારસો ને સત્યોતેરની અંદર સ્થાપના કરવામાં આવી. બીજો આનો એવો ફેક્ટ છે કે ભાઈ ઓલ્ડેસ્ટ મ્યુઝિયમ છે આ ગુજરાતની અંદર, બરાબર, હમીરસર લેકની સામે છે. સ્થાપક કોણ છે? કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી આપો મને. ફાઉન્ડર કોણ છે? ફાઉન્ડર ખેંગારજી ત્રીજા.
રાઈટ, યાદ રહેશે કે નહીં દરેક મિત્રોને? તો આ થોડા ઘણા ફેક્ટ જે તમને આપું છું અહીંયા, એ આવનારી એક્ઝામ માટે વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ આપણે આગળ તરફ. અઢારસો સત્તાવન સંગ્રામની શરૂઆત ગુજરાતમાં કેટલામી લશ્કરી ટુકડી કરી છે? અમદાવાદમાં કરવામાં આવી હતી, રાઈટ? લશ્કરની હતી ટુકડી, સાતમી લશ્કરી ટુકડી, સાતમી પલટન હતી. પણ ગુજરાતની અંદર કારણ હતું એ ભાઈ ડુક્કર, ગાયના ડુક્કર, ગાય અને ડુક્કરના માંસનો નહોતો. ગુજરાતમાં કચ્છના રણમાં જે મીઠું હતું એ લોહી જેવું લાલ થઈ ગયું હતું, એટલે આ બધાને અફવા ફેલાવી કાઢી કે ભાઈ ગાયનું લોહી આમાં રેડ્યું હશે એટલે ભાઈ ધર્મભ્રષ્ટ કરવાની ઈચ્છા રાખે છે, એટલે એવી વાત એવી ફેલાઈ આખા ગુજરાતમાં અને સંગ્રામની શરૂઆત થઈ. તાત્યા ટોપે જીવનના અંતિમ વર્ષ છે તે કઈ જગ્યાએ કાઢ્યા હતા? ચલો પ્રશ્ન આપ લોકોની સામે છે, આન્સર આપવાનો પ્રયત્ન કરો. નવસારી. નાના સાહેબ પેશવા અંતિમ પરાજય બાદ કઈ જગ્યાએ ભાગી ગયા હતા? આજનો લાસ્ટ ક્વેશ્ચન. નેપાળ છે તે ભાગી ગયા હતા. ક્યાં ભાગી ગયા ભાઈ? નેપાળ ભાગી ગયા હતા. ઓકે, તો આપણા આજના પ્રશ્ન એ પૂરો થાય છે. જય શ્રી શ્યામ. આજના પ્રશ્નો આપ લોકોને કેવા લાગે જરૂરથી ફીડબેક પોસ્ટ કરજો અને ખાસ આપણી સરળ પાઠશાલા એપ્લિકેશનને અને આપણા ફેન કોલ એપ્લિકેશન, આ બંને એપ્લિકેશનને તમારે દરેક વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી લેવાની છે. અને ભાઈ સાડા છ વાગ્યાનો ટાઈમ છે, તો please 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 request you all, જે મિત્રોને ખરેખર તૈયારી કરવી છે સરસ મજાની, અને એ પણ આવી રીતે લાઈવમાં, કારણ કે લાઈવમાં તમને ચેપ્ટર વાઇઝ મોક ટેસ્ટ કોઈ નહીં કરાવે, રેન્ડમ મોક ટેસ્ટ હશે. ચેપ્ટર વાઇઝ મોક ટેસ્ટ તમને ન કરાવે તો ભાઈ કોર્સ કઈ રીતે સેલ થશે ભાઈ સાહેબ? એટલે તમને ચેપ્ટર વાઇઝ મોક ટેસ્ટ ક્યારેય આવશે નહીં, મને ખબર છે, બરાબર છે? એટલે એ વસ્તુનું ધ્યાનમાં રાખવાનું આપ લોકોએ. એટલે અહીંયા રેગ્યુલર આવશો, તમારી આવનારી રેવન્યુ તલાટી છે, આવનારી તમારી કોન્સ્ટેબલની પરીક્ષાઓ છે અને આવનારી તમારી બીજી જે પણ પરીક્ષા છે, બરાબર, એ બધી એક્ઝામ માટે આપણા આ બધા જ મોક ટેસ્ટના પ્રશ્નો ડેફિનેટલી તમને કામ લાગશે. એટલે સાડા છ વાગે સાંજે દરેક વિદ્યાર્થી મિત્રો પહોંચી જવું, રાઈટ? જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજના આ પ્રશ્નો આપ લોકોને કેવા લાગે જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરશો અને આપણે મળી રહ્યા છે નેક્સ્ટ ક્લાસમાં. ઓકે, આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે હમણાં. ટેલિગ્રામ.